લે સગન, આ શું છે?
લાઇટર નો ગેસ છે.
હા, લાઇટર નો ગેસ નથી, આ એલપીજી ગેસ છે.
પણ આમાં તો ગેસ જેવું નથી લાગતું, પાણી લાગે.
હવે આ સગન છે ને બાટલો હાઈ પ્રેશર થી ભરવાથી આ લિક્વિડ ફોર્મમાં બની જાય છે ને આ લિક્વિડ ફોર્મ આપણે હવાના કોન્ટેક્ટમાં આવવાથી આ એક ગેસનું રૂપ લઈ લે છે. ને આ ગેસના બાટલા સાથે હવે ચાલો આપણે experiment સ્ટાર્ટ કરીએ. તો સગન, આનું શું બનશે?
આનું શું બનશે?
આનું કોકો કોલા રોકેટ કોઈ રીતે જોયું?
નહીં.
તો ચાલ તો આપણે કોકો કોલા ને રોકેટ બનાવીએ. તો સગન, તું કોકો કોલાની બોટલ લઈ જા.
2 જ મિનિટમાં લઈ આવું.
હાલ ફટાફટ કર.
હાલ લઈ આવું સોડાની બોટલ.
આનું સ્ટીકર?
સ્ટીકર તો ઉગડી નાખ્યું.
લે, તો ચાલ તો આપણે સ્ટીકર ને શું કરવું, આપણે experiment સ્ટાર્ટ કરીએ.
Are you ready?
તો આપણું experiment એકદમ સિમ્પલ છે. આ છે કોકો કોલાની બોટલ ને આ છે એલપીજી ગેસ. આ એલપીજી ગેસ ને હવે આપણે ખાલી બોટલમાં ભરવાની છે. તો સગન જો, સગન જા તું ખાલી બોટલ લઈ જા.
હા, લઈ આવું.
તો આ ખાલી બોટલ ને છે ને લે.
ઈચ્છે ભલે ભલે.
વાહ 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 વાહ, પાવર પંચ લે હો સગન. હવે આ છે ને આમાં ભરવાનું છે સગન, એટલે આ છે ને સીધું કોકો કોલાની બોટલની અંદર નાખી. તો હવે આ ગેસ હવે આમાં ભરી લઈએ. સગન, તું આ બોટલમાંથી થોડીક થોડા કાઢી નાખ. તો અમે એટલું એલપીજી ગેસ કાઢી લીધું છે. આમાં તમે જોઈ શકો છો લિક્વિડ ફોર્મ છે. તો હવે આ લિક્વિડ ફોર્મ આ સોડાની અંદર નાખીને આ સોડાને રોકેટ બનાવીએ. 1 2 and 3. <laughs> આ સેમ પ્રોસેસિંગ પાણી સાથે પણ થાય છે. તો આપણે પાણી સાથે ટ્રાય કરીએ. તો હાલા પાણી ભરીએ, જા ભરીએ હોતે.
હા.
તો ચાલો તો આપણે ટ્રાય કરીએ પાણી સાથે. 1 2 and 3.
ઈચ્છે ભલે ભલે.
તો તમે જોયું હશે કે આ કોકો કોલા અને પાણી સાથે બંને સાથે રિએક્શન કરે છે.
આ તો ગોળીની જેમ વહી જાય છે.
ને હા, આપણા ખતરનાક અને જોરદાર વિડીયો જોવા માટે આપણે શું કરવું પડશે સગન? Like and subscribe. મળી છે આપણે નવા જ વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.